યુનાઇટેડ નેશન્સ દ્વારા વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ ઘોષિત કરવામાં આવેલ છે. તેના ભાગરૂપે આજરોજ ગુજરાતના સ્થાપના દિને અંજાર તાલુકાના ચાંદ્રાણી સ્થિત પ્રખ્યાત વડવાળા હનુમાન મંદિર તથા સંત શ્રી રામચરણદાસ બાપુના અખંડ ધૂણાની સાફ સફાઈ કરવામાં આવેલ. આ કાર્યક્રમની ઉજવણી અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી, જેમાં તેમની સાથે અંજાર તાલુકા પંચાયતના માજી ઉપપ્રમુખ દેશીબેન હુંબલ, એપીએમસી અંજારના ચેરમેન પ્રકાશભાઈ લોદરિયા તથા ડાયરેક્ટર અનિલ હુંબલ, માજી સરપંચ ધનજીભાઈ હુંબલ, ચાંદ્રાણી સેવા સહકારી મંડળીના પ્રમુખ માવજી જીવા ખુંગલા, સરહદ ડેરીના પ્લાન્ટના અધિકારીઓ તથા કર્મચારીઓ તથા ગ્રામજનો અને શ્રમિકો એમ કુલ પંચાવન લોકો આ શ્રમ કાર્યમાં જોડાયા હતા. આ કાર્યક્રમ દરમિયાન અડધા ટન જેવો કચરો એકત્ર કરવામાં આવેલ હતો તથા એક ટ્રેક્ટર ટ્રોલી, આઠ પાવડા, ત્રીસ સાવરણા, વીસ ગમેલા, સાત કચરાપેટી વગેરે સંસાધનોનો ઉપયોગ કરવામાં આવેલ. આ બાબતે વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે આ એક મહત્વપૂર્ણ વૈશ્વિક પહેલ છે, જે અર્થતંત્ર અને સામાજિક વિકાસમાં સહકારની ભૂમિકા ઉજાગર કરે છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા પ્રથમ સહકારિતા મંત્રી અમિત શાહ સાહેબ દ્વારા સમગ્ર ભારતભરમાં આ સહકારી આંદોલન પર ભાર મૂકેલ છે. સહકારિતાથી સારા વિશ્વનું નિર્માણ થીમ હેઠળ ધાર્મિક સ્થળની સાફ સફાઈ કરવામાં આવેલ, જેમાં અલગ અલગ સહકારી સંસ્થાઓના પ્રમુખશ્રીઓ, રાજકીય તથા સામાજિક આગેવાનો પણ ઉલ્લાસભેર જોડાયા હતા. આ કાર્યક્રમની સાથે સાથે આજે શ્રમિક દિવસ નિમિત્તે ડેરીમાં કામ કરતા શ્રમિકોને આવકાર્યા હતા, તેમજ વિચાર વિમર્શ ચર્ચા કર્યા બાદ શ્રમિકો સાથે ભોજન પણ લીધેલ. વધુમાં તેઓએ જણાવેલ કે આ સહકારી વર્ષ અંતર્ગત સૌ કોઈ સહકારની ભાવના અપનાવીને સેવા કાર્યમાં જોડાય તથા ઉજવણી કરે તે માટે તમામ સહકારી સંસ્થાઓને આહવાન કરેલ તથા ગુજરાત સ્થાપના દિન અને શ્રમિક દિવસની શુભેચ્છા પાઠવેલ.